નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ વિષય ગુજરાતીના પ્રશ્ન પેપર પાંચની વાત કરવાના છીએ. તો અહીંયા આ રીતનું પ્રશ્નપત્ર પાંચના વિભાગ એ, બી અને સી તેમજ ડી એટલે કે સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, તમારે આ ગાલા અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. તે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર નંબર પાંચ. તો સૌપ્રથમ આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એમના જવાબ જોઈએ. તો ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ ગુજરાતી પ્રશ્નપત્ર નંબર પાંચ વિભાગ એ. તો અહીંયા આપણે યુક્તિ અને પાત્ર જોડવાના છે. એમાં પહેલાંની સામે આવશે ક નરેન, બીજાની સામે ઈ રાજુ, ત્રીજાની સામે અ જીવલો અને ચોથાની સામે બ આંબાલાલ પટેલ. તો પહેલું ક, બીજું ઈ રાજુ, ત્રીજું અ જીવલો, ચોથું આંબાલાલ પટેલ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. તો પાંચમી ખાલી જગ્યામાં કિડની, છઠ્ઠી ખાલી જગ્યામાં ઓમ હાસ્યમ, સાતમી ખાલી જગ્યામાં સંઘર્ષ અને આઠમી ખાલી જગ્યામાં છાશ. ત્યાર પછી ક આવે છે. એમાં નવમો પ્રશ્ન છે, શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા? તો એનો જવાબ છે મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા. દસમું, કાળું જગતમાં સૌથી ખરાબ બાબત શાને માને છે? તો એનો જવાબ છે સ્વમાન ગુમાવી ભીખ માટે હાથ લંબાવવો તેને કાળું જગતમાં સૌથી ખરાબ બાબત માને છે.
નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ દસ બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ દસ છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વીડિયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર બે, ત્રણ, ચાર, પાંચ આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર બે. તો પ્રશ્નપત્ર બે ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર બેની પીડીએફ અને પ્રશ્નપત્ર બેનો વીડિયો જોવા મળશે. ત્યાર પછી ડ આવે છે, આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં બારમું છે, જીવલાના પુત્ર ગોવિંદનો બાહ્ય દેખાવ કેવો હતો? તો જીવલાના પુત્ર ગોવિંદનો ગોવિંદ ગરીબડો, અર્ધનગ્ન દશામાં દરિદ્રતાને પણ શરમ આવે એવો હતો. અને તેરમું છે, ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવા શું કહ્યું? ડુંગરની પત્નીએ કોઈ બાળકીની પગલી જોઈ તેને પોતાના મૃત સંતાનની યાદ આવતા તે હલબલી ગઈ હતી. આથી ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા કહ્યું, ગાંડી, એવા પગલાં તો ઘણાય હોય, લે ચાલ, મોડું થશે. ત્યાર પછી ઈ આવે છે, એમાં આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં ચૌદમો છે, આહવાની વન વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરો. તો આ રીતનો જવાબ થશે. ત્યાર પછી પંદરમો છે, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી?
ત્યાર પછી સોળમું, માનવ અને પ્રાણીની પરસ્પર પ્રીત ઘોડીની સ્વામી ભક્તિ પાઠને આધારે વર્ણવો. ત્યાર પછી ગાલા અસાઇનમેન્ટનો પ્રશ્નપત્ર પાંચનો વિભાગ બી આવે છે. એમાં આપણે સાહિત્યકાર અને સાહિત્ય કૃતિને જોડવાનું છે, જોડકું છે વિભાગ બી. તો સત્તરમું નરસિંહ મહેતા તો ક વૈષ્ણવજન, અઢારમું વિનોદ જોશી તો અ હું એવો ગુજરાતી, ઓગણીસમું સંકલિત તો ડ ચાંદલિયો અને બરકત વિરાણી બેફામ તો બ સફળતા જિંદગીની. આ રીતના જોડકા થશે. ત્યાર પછી અહીંયા કોષમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં એકવીસમાં ચારિત્ર્યવાન સાધુ, બાવીસમું હરિવર અને ત્રેવીસમું કોઢાર, ચોવીસમું સાગર. આ રીતની ખાલી જગ્યા થશે એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર, ભારવેલો અગ્નિ એટલે શું? રાખ નીચે સંઘરેલો અગ્નિ. અને છવ્વીસમાંનો જવાબ થઈ સગી નણંદના વીરા સાથે કાવ્ય નાયિકાનો કયો સંબંધ છે? તો ઉત્તર છે એનો જવાબ છે પતિનો. ત્યાર પછી ડ આવે છે તો સત્યાવીસમું છે, કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? તો આ રીતનો જવાબ છે. ત્યાર પછી અઠ્યાવીસ, ત્યાર પછી ઓગણત્રીસ, ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં ત્રીસમું, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કર્યા કયા કયા કારણોસર અનુભવે છે? ગુજરાતીઓનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? આ એમનો જવાબ છે. ત્યાર પછી એકત્રીસમું છે, માધવને મેળવવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દમાં લખો. ત્યાર પછી બત્રીસમું, દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગઝલકારોની મનોવેદનાનું વર્ણન.
ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવશે, વિભાગ સી. એમાં આપણે માગ્યા મુજબ જવાબ લખવાના છે. તો પહેલાં તો છે સાચી જોડણી, તેત્રીસમું સાચી જોડણી, તો પ્રશંસા અને ગીરીની આ રીતની સાચી જોડણી થશે. ચોત્રીસમું છે સાચી સંધિ જોડો, તો પવન થશે. ત્યાર પછી પાંત્રીસમું દાવપેચનો સમાસ, દ્વંદ્વ સમાસ. ત્યાર પછી છત્રીસમું જોડણી ભેદે થતો અર્થભેદ, ગજ એટલે હાથી અને ગંજ એટલે ઢગલો. ત્યાર પછી સાડત્રીસમું અલંકાર કહેવાનો છે. તો કાળુને પોતાના પેલા વિચાર જાણે બોલી લાગો નહીં. તો અહીંયા જાણે શબ્દ હોય, જાણે, રખે, શકે, આ ત્રણ શબ્દ એટલે ઉત્પ્રેક્ષા અલંકાર આવે. ત્યાર પછી ઉત્કંઠામાં કયો પ્રત્યય? તો પૂર્વ પ્રત્યય. ઓગણચાલીસમું મજરો એટલે સ્પષ્ટ, દ્રષ્ટિ એટલે નજર. અને ચાલીસમું છે ઋષિકાની સંજ્ઞાનો પ્રકાર, તો વ્યક્તિવાચક સંજ્ઞા. ત્યાર પછી એકતાલીસમું રૂઢિપ્રયોગનો અર્થ, તુરિયાનો તાર જગી ઉઠવો, સમજણ શક્તિનો ઉદય થવો. બાવાના બે બગડવા એટલે એક સાથે બે કામ બગડવા. અને મહેમાનોની મહેમાન ગતિ કરનાર શબ્દ સમૂહ છે એનો યજમાન થશે. સુગંધનું વિરોધાર્થી દુર્ગંધ. અને કર્મણી વાક્યમ ફેરવો, હું તો ભૂતકાળ બાદ કરીને જીવતો હતો, ભૂતકાળ મારાથી બાદ કરીને જીવવામાં આવતું હતું. ત્યાર પછી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ, વાળું એટલે સાંજનું ભોજન. પછી અહીંયા સુડતાલીસમું છે વાક્યમાંથી વિશેષણનો પ્રકાર, તો રીસાળ શિશુને બોલાવતી બા, તો વિશેષણ રીસાળ અને એનો પ્રકાર છે ગુણવાચક. અડતાલીસમું છે વૈભવ એકાએક રડવા લાગ્યો, એમાંથી ક્રિયા વિશેષણ એકાએક અને સમયદર્શક ક્રિયા વિશેષણ.
પછી મોરપીંછ, તો આ રીતના ધ્વનિ ઘટકો છૂટા પડશે. અને પચાસમું છે પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું. રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવો. ત્યાર પછી એકાવન અને બાવન, તો એકાવનમાં આપણે છંદ ઓળખાવવાનો છે, તો ચોપાઈ છંદ છે અને આ છંદનું બંધારણ બાવનમો છે. મ ભ ન ત તે ગા ગા કયા છંદનું બંધારણ છે? તો એ મંદાક્રાંતા છંદનું બંધારણ છે. ત્યાર પછી વિભાગ ડી આવે છે, એમાં આપણે વિચાર વિસ્તાર લખવાનો છે, બરાબર. આ રીતના ત્રેપનમો, તો બંને આપણે અથવાનો પણ અર્થ વિસ્તાર લખેલો છે. જોઈએ અહીંયા આ મુજબ થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત મિત્રો, દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવતા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી ચોપનમો છે, તમારી શાળામાં એસએસસીના વિદ્યાર્થીઓને વિદાય આપવા યોજાયેલ પ્રસંગને આલેખતો અહેવાલ આશરે એકસો શબ્દમાં તૈયાર કરો. અહેવાલ લખવાનો છે, તો આ રીતનો અહેવાલ તમે લખી શકો છો.
ત્યાર પછી પંચાવનમો છે, નીચે આપેલા ગદ્યખંડને આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. તો આ રીતનો આપ્યું છે. હવે એનું સંક્ષેપીકરણ એટલે આ રીતનું થશે, સાચા ઊંચા જીવનનો અર્થ, અને આ રીતનો ત્રીજા ભાગનો ફકરો થશે. ત્યાર પછી આપણે નિબંધ લખવાનો છે બસો પચાસ શબ્દમાં. આ રીતના ત્રણ નિબંધ છે: રાષ્ટ્રીય એકતા અખંડિતતા, સીધી તેને જૈવર જે પરસેવા નાઈ અને પ્રાર્થના જીવનનું બળ. આ રીતના આપણે અહીંયા બે નિબંધ લખેલા છે. પેલો સીધી તેને જૈવર જે પરસેવા નાઈ, આ રીતનો થશે. ત્યાર પછી બીજો નિબંધ છે પ્રાર્થના જીવનનું બળ, આ રીતનો થશે પેલો ફકરો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ગુજરાતીના પ્રશ્નપત્ર પાંચનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, તમારે આ દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.